નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને ઓગણત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને ત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગયામાં ધર્મપુષ્ટ બ્રહ્મસભા, ગયા શીર્ષ તથા અક્ષયવડની સમીપ પિતાના માટે જે કંઈ આપવામાં આવે છે તે અક્ષય થઈ જાય છે. બ્રહ્મારણ્ય, ધર્મપુષ્ટ અને ધેનુકારણ્ય આમના દર્શન કરીને પિતરોની પૂજા કરવાથી મનુષ્ય પોતાની વીસ પેઢીઓનો ઉદ્ધાર કરે છે. કલ્પ પ્રયત્ન કરેલું મહાન પાપ ગયામાં પહોંચવાથી નષ્ટ થઈ જાય છે. ગૌતીર્થ અને ગૃધવટ તીર્થમાં કરવામાં આવેલું શ્રાદ્ધદાન મહાન ફળદાયી હોય છે. ત્યાં બધા મનુષ્યો મતંગના આશ્રમના દર્શન કરે છે અને બધા લોકોની સમક્ષ ધર્મ સર્વસ્વની ઘોષણા કરે છે. ત્યાં પવિત્ર પંકજવન નામે તીર્થ છે, જે પુણ્યાત્મા પુરુષો વડે સેવિત છે. જેમાં પિંડદાન આપવામાં આવે છે તે બધાના માટે દર્શની તીર્થ છે. તૃતીયા તીર્થ, પાદતીર્થ, નિક્ષીરામંડલ તીર્થ, મહાહદ તથા કૌશિકી તીર્થ આ બધામાં કરેલું શ્રાદ્ધ મહાન ફળ આપનારું થાય છે. મુંડ પુષ્ઠમાં બુદ્ધિમાન મહાદેવજીએ પોતાના પગ આપી રાખ્યા છે. બીજા તીર્થોમાં અનેક સો વર્ષો સુધી જે કઠોર તપસ્યા કરવામાં આવે છે તેના જેટલું જ ફળ અહીં થોડા જ સમયના તીર્થ સેવનથી મળી જાય છે. ધર્મપરાયણ મનુષ્ય આ તીર્થમાં આવીને પોતાના સંપૂર્ણ પાપોને તત્કાળ દૂર કરે છે. જેમ સાપ જૂની કાચળીનો ત્યાગ કરે છે ત્યાં મુંડપુષ્ટ તીર્થના ઉત્તરમાં કનકનંદા નામે વિખ્યાત તીર્થ છે. જ્યાં બ્રહ્મર્ષિઓ નિવાસ કરે છે ત્યાં સ્નાન કરીને મનુષ્ય સશરીરે સ્વર્ગમાં જાય છે. ત્યાં કરેલા શ્રાદ્ધ દાન બધું અક્ષય થઈ જાય છે. સુલોચને, ત્યાં નિશિરામાં ત્રણ દિવસ સ્નાન કરીને માનસરોવરમાં નહાઈને શ્રાદ્ધ કરવું. ઉત્તર માનસમાં જઈને મનુષ્ય પરમ ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. જે પોતાની શક્તિ અને બળ અનુસાર ત્યાં શ્રાદ્ધ કરે છે તે દિવ્ય ભોગ અને મોક્ષના સંપૂર્ણ ઉપાયોને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી બ્રહ્મ સરોવર તીર્થમાં જવું, જે બ્રહ્મ પયુષી સુશોભિત છે. ત્યાં શ્રાદ્ધ કરવાથી મનુષ્ય બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. સુભગે, ત્યાર પછી લોકપ્રસિદ્ધ ધેનુકા તીર્થમાં જવું. ત્યાં એક રાત્રિ રહીને તલની ગાયનું દાન કરવું. આમ કરવાથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈને નિશ્ચય જ ચંદ્રલોકમાં જાય છે. ત્યાર પછી પરમ બુદ્ધિમાન મહાદેવજીના ધૃગવટ નામક સ્થાનમાં જવું. ત્યાં ભગવાન શંકરની સમીપ જઈને પોતાના અંગોમાં ભસ્મ લગાવવી દેવી. આમ કરવાથી બ્રાહ્મણોને તો બાર વર્ષના તપના તપનું પુણ્ય મળે છે અને અન્ય વર્ણના લોકોના બધા પાપ નષ્ટ થાય છે. ત્યાર પછી ઉદયગીરી પર્વત પર જવું, જ્યાં દિવ્ય સંગીતોનો ધ્વનિ ગુંજતો રહે છે. ત્યાં સાવિત્રી દેવીનું પરમ પુણ્યદાયક પાદચિહ્ન છે. ઉત્તમ વ્રતનું પાલન કરનાર બ્રાહ્મણે અહીં સંધ્યા ઉપાસના કરવી. એનાથી બાર વર્ષ સુધી સંધ્યા ઉપાસના કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. બ્રહ્મકુમારી, ત્યાં યોનિદ્વાર છે. ત્યાં જવાથી મનુષ્યનો પુનર્જન્મ થતો નથી. જે મનુષ્ય શુક્લ અને કૃષ્ણ બંને પક્ષોમાં ગયા તીર્થનું સેવન કરે છે તે પોતાના કુળની સાત પેઢીઓને પવિત્ર કરે છે. સુભગે, ત્યાર પછી મહાન ફળદાયક ધર્મપુષ્ટ નામક તીર્થમાં જવું. ત્યાં પિતૃલોકનું પાલન કરનારા સાક્ષાત ધર્મરાજ વિરાજમાન છે.
ત્યાં જવાથી મનુષ્ય અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. ત્યાર પછી પરમ ઉત્તમ બ્રહ્મતીર્થમાં જવું. ત્યાં બ્રહ્માજીની સમીપ જવાથી રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. ત્યાર પછી ફલ્ગુ તીર્થમાં જવું, જે પ્રચુર માત્રામાં ફળ મૂળથી પ્રસિદ્ધ છે. ત્યાં કૌશકી નદી છે, જ્યાં કરવામાં આવેલું શ્રાદ્ધ અક્ષય માનવામાં આવે છે. ત્યાંથી તે પર્વત પર જવું, જ્યાં પરમ પુણ્યાત્મા ધર્મજ્ઞ રાજઋષિ ગયા દ્વારા સુરક્ષિત છે. ત્યાં ગયશીર નામનું સરોવર છે. ત્યાં પુણ્યશીલા મહાનદી વિદ્યમાન છે. ઋષિઓ દ્વારા સેવિત પરમ પુણ્યમય બ્રહ્મ સરોવર નામક તીર્થ પણ ત્યાં જ છે, જ્યાં ભગવાન અગસ્ત્ય વૈવસ્વત મનુને મળ્યા હતા અને જ્યાં સનાતન ધર્મરાજ નિરંતર નિવાસ કરે છે. ત્યાં બધી સરિતાઓનો ઉદ્ગમ દેખાય છે અને પિનાકપાણી મહાદેવજીનો ત્યાં નિત્ય નિવાસ છે. લોકવિખ્યાત અક્ષયવટ પણ ત્યાં જ છે. પૂર્વકાળમાં યજમાન ગય રાજાએ ત્યાં યજ્ઞ કર્યો હતો. ત્યાં પ્રગટ થયેલી સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગા, રેવતી, દેવગીરી, તૃતય, કૌચપાદ આ બધાના દર્શન કરીને મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે. કાશીમાં શિવ નદીમાં શિવકરના, ગયામાં ગદાધરના અને સર્વત્ર પરમાત્માના દર્શન કરીને મનુષ્ય પાપોથી મુક્ત થાય છે. કાશીમાં વિશાલાક્ષી, પ્રયાગમાં લલિતા દેવી, ગયામાં મંગલાદેવી તથા કૃતશૌચ તીર્થમાં સેહિકા દેવીના દર્શન કરવાથી પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ગયામાં મનુષ્ય જે કંઈ દાન કરે છે તે બધું અક્ષય થઈ જાય છે. તેના ઉત્તમ કર્મથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પુત્ર ગયામાં સ્થિત થઈને જે અન્નદાન કરે છે તેનાથી જ પિતૃઓ પોતાને પુત્રવાન માને છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને ત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને એકત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.